દુષ્કર્મના ગુનામાં વધુ એક આરોપીને 20 વર્ષની સખત કેદ અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજ સાહેબે દુષ્કર્મના વધુ એક આરોપીને તકસીરવાર ઠેરવીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2024ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. તે ફરિયાદના બનાવમાં ભોગ બનનારના પિતાની ચા નાસ્તાની દુકાન પારુલ કોલેજ લીમડા ગામે આવેલી છે. ત્યાં ભોગ બનનાર સગીરાના માતા પિતા લગ્ન પ્રસંગે બહારગામ ગયેલ હોય પરત આવતા ફરિયાદીની 15 વર્ષ અને 4 માસની સગીર દીકરી દુકાને મળી ન આવતા સગીરાના પિતાએ વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાઘોડિયા પોલીસની તપાસમાં આરોપી રાકેશ નાયકા ફરિયાદીની દુકાને અવારનવાર ચા નાસ્તા માટે આવતો હોય સગીરા સાથે પરિચય કેળવી મોબાઈલ ફોન પર સંપર્ક કેળવી ભોળવી પટાવી સગીરાને યોજનાપૂર્વક પોતાના વતનમાં ભગાડી લઈ જઈ જુદી જુદી જગ્યાએ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. જે ગુનાની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ થતા અને કેસ ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળી સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે રહેવાસી ખજુરિયા છોટાઉદેપુરના આરોપી રાકેશ રમેશભાઈ નાયકાને તકસીરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. અન્ય ઇપિકો કલમ 363માં 3 વર્ષની કેદ, રૂપિયા 3000નો દંડ, ઇપિકો કલમ 366 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5000નો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
તારીખ 17/4/24ના રોજ બનેલા બનાવની ફરિયાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાતા તે ગુનાની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી રાકેશ રમેશભાઈ નાયકા, રહેવાસી ખજુરિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનાને પકડી તે ગુનાની ચાર્જશીટ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં કરતા તે ગુનાના બનાવમાં આરોપી રાકેશ રમેશભાઈ નાયકા ભોગ બનનારની પારુલ લીમડા ખાતે આવેલી ચા નાસ્તાની દુકાન પર અવારનવાર ચા નાસ્તો કરવા જતો અને 15 વર્ષ 4 માસની સગીરાને ભોળવી પટાવી પ્રેમજાળમાં ફસાવી અવારનવાર તેણીની સાથે શારીરિક દુષ્કર્મ કરી યોજનાપૂર્વક તેના માતા પિતાની ગેરહાજરીમાં આરોપી ભોગ બનનારને તેના વતન છોટાઉદેપુરના ગામડાઓમાં સંબંધીઓને ત્યાં તથા મોરબી ખાતે લઈ ગયેલો અને 20એક દિવસ ભોગ બનનારને આરોપીએ તેની સાથે રાખી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલ. તે અંગેની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી વિરુદ્ધ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાર્જશીટ કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપી રાકેશ રમેશભાઈ નાયકાને કસૂરવાર ઠેરવી જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે આરોપી રાકેશ રમેશભાઈ નાયકાને 20 વર્ષની સખત કેદ તથા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ અને 3,000નો દંડ, તેમજ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે અને આરોપી જે દંડની રકમ ભરશે તે પણ વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.